ગુજરાત બની રહ્યું છે ડ્રગ્સ ડિલિવરીનું હબ, કારણ કે અમદાવાદમાંથી પણ પચાસ કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. અત્યાર સુધી જે ડ્રગ્સ છે તે અલગ અલગ દરિયાકાંઠેથી ઝડપાતું હતું, પરંતુ હવે તો અમદાવાદ શહેરમાંથી પણ પચાસ કરોડ ડ્રગ્સ ક્રાઇમ બ્રાન્ચે જપ્ત કર્યું છે. સાડા ત્રણ કરોડનું આ ડ્રગ્સ છે. અમેરિકાથી આવી રહેલું પાર્સલ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યું છે. હાઈબ્રિડ અને લિક્વિડ ગાંજો પણ જપ્ત કરવામાં આવ્યો છે. પાર્સલ ડિલિવરી થાય તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી લીધો છે. ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી તપાસ હાથ ધરી છે. અગાઉ ફોરેન પાસપોર્ટ ઓફિસમાંથી પણ ડ્રગ્સ મળી આવ્યું હતું. જિગ્નેશ, સાડા ત્રણ કરોડ ડ્રગ્સ અમદાવાદમાંથી ઝડપી લેવામાં આવ્યું છે. ક્યાંથી આખું પાર્સલ આવ્યું હતું, ક્યાં ડિલિવરી થવાનું હતું, કોઈ વિગતો સામે આવી છે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં?
કરવામાં આવે તો જે અગાઉ એટલે કે થોડા દિવસો પહેલા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પાસપોર્ટ ઓફિસ ખાતેથી જે ડ્રગ્સ ઝડપ્યું હતું તેની તપાસમાં અને તેની સાથે જોડાયેલા શકમંદોની પૂછપરછ કરતા વધુ એક હકીકત સામે આવી હતી કે અમેરિકાથી વધુ એક પાર્સલ આવી રહ્યું છે જેના અંદર ડ્રગ્સ છે અને તેની તપાસ કરતા સાડા ત્રણ કરોડનો હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો છે તે મળી આવ્યો છે. મહત્વની વાત એ છે કે આ પાર્સલ અને જે ડ્રગ્સની ડિલિવરીનું રેકેટ ચાલી રહ્યું છે તે મોટા ભાગે ડાર્ક વેબ અને ઇન્ટરનેશનલ નંબરના આધારે થતું હોય છે, જેથી તેને સીધી રીતે ટ્રેસ કરવું શક્ય નથી. પરંતુ ક્રાઇમ બ્રાન્ચ તે મામલે અત્યારે કાર્યવાહી કરી રહી છે કે આખરે આ પાર્સલ અમેરિકાથી કોણે મોકલ્યું હતું, અમદાવાદ અથવા તો ગુજરાતમાં ક્યાં જવાનું હતું. પ્રાથમિક તપાસની અંદર રાજકોટ તરફ આ ડ્રગ્સ જવાનું હોવાની માહિતી સામે આવી રહી છે, પરંતુ તે અંગે હજી સુધી ક્રાઇમ બ્રાન્ચ તરફથી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. જોકે આ ડ્રગ્સ રેકેટ સાથે કોણ કોણ સંડોવાયેલું છે અને સાડા ત્રણ કરોડનું ડ્રગ્સ મંગાવનાર અને ક્રિપ્ટોમાં તેનું પેમેન્ટ કરનારા આરોપીઓ કોણ છે તે મામલે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
આભાર જિગ્નેશ તમામ અપડેટ માટે.